હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સુરતની ફેમસ લીંબુ મરી સેવ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને આ સેવને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો લીંબુ મરી સેવ છે તે બગડશે નહીં. તો આ રીતે તમે લીંબુ મરી સેવ બનાવશો તો લીંબુ મરી સેવ છે તે એકદમ ક્રિસ્પી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો લીંબુ મરી સેવ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. એક કપ આપણે બેસન લેશું, સેવને ફ્રાય કરવા માટે તેલ લેશું, બે લીંબુ લીધા છે, ટેસ્ટ અનુસાર નિમક, બ્લેક મરી, વન ટીસ્પૂન આમચૂર પાવડર લેશું, ગ્રીન ફૂડ કલર લેશું. તો ગ્રીન ફૂડ કલર છે તે તમને કોઈપણ કરિયાણાની દુકાને આરામથી મળી જશે. તો સેવ બનાવવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે તો બ્લેક મરી લીધા છે તે બ્લેક મરીને આપણે ખાંડી લેશું. તો જો તમારે મિક્સર જારમાં બ્લેક મરીને પીસવા હોય તો તમે મિક્સર જારમાં પણ પીસી શકો છો. તો જે લીંબુ લીધા છે તે લીંબુને આપણે બે ભાગમાં કટ કરી લેશું અને લીંબુને નીચોવી દેશું. લીંબુ નીચોવી અને તેનું પાણી છે તેને આપણે ગાળી લેશું. લીંબુના પાણીને ગાળવું જરૂરી છે, બીનો ભાગ ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લીંબુનું પાણી તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો સેવ બનાવવા માટે સેવનો લોટ બંધાઈ જાય તેવું મોટું વાસણ લેવાનું છે. તો લોટ ચારવાની જારી મૂકશું અને તેમાં આપણે જે બેસન રાખ્યું હતું તે બેસન નાખશું અને બેસનને ચારી લેશું. તો લીંબુ મરી સેવ બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી બેસનને ચારીને જ લેવાનો છે. જારીમાં બે વાર થોડો થોડો કરી અને બેસનને ચારી લેવાનો છે. તો જે આમચૂર પાવડર રાખ્યો હતો તે આમચૂર પાવડર નાખશું, જે નિમક રાખ્યો હતો તે નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે બ્લેક મરી પાવડર રાખ્યો હતો તે બ્લેક મરી પાવડર નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને જારીમાં સારી રીતે ચારી લેશું. લીંબુ મરી સેવ બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરો છો તે ઇન્ગ્રીડિયન્ટ્સને તમારે જારીમાં ચારીને જ નાખવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સને તમે ચારીને નહીં નાખો તો તમે જ્યારે સેવ બનાવશો તો સેવ છે તે સંચામાંથી નીકળશે નહીં. બેસન અને બ્લેક મરીને ચારવા કમ્પલસરી છે. તો જે ફૂડ કલર રાખ્યો હતો તે ફૂડ કલર નાખશું. તો ફૂડ કલરને સારી રીતે મિક્સ કરી દેશું. ફૂડ કલર સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે લીંબુનું પાણી રાખ્યું હતું તે નાખશું. લીંબુ પાણીને બેસનમાં નાખી અને બેસનને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમારી પાસે લીંબુ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે લીંબુના ફૂલ આવે છે તે લીંબુના ફૂલને તમારે પલાળી દેવાના છે, તેનું પાણી કરી અને તેનો ઉપયોગ તમે કરી શકો છો. લીંબુના ફૂલ છે તે તમને માર્કેટમાં કોઈ પણ કરિયાણાની દુકાને કે સુપર માર્કેટમાં આરામથી મળી જશે. તો જે પાણી રાખ્યું હતું તેમાંથી આપણે અડધા ભાગનું પાણી નાખશું. તો અડધો કપ પાણી નાખી અને પાણીને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પહેલાં આપણે થોડું પાણી નાખશું અને લોટને સારી રીતે મિક્સ કરી દેશું. જરૂર પડે તો જ આપણે બીજું પાણી નાખવાનું છે, એટલે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને મિક્સ કરતું જવાનું છે.
એક કપ તમે બેસન લેશો તો અડધા કપ પાણીની જરૂર પડશે. તો બેસનને સારી રીતે મિક્સ કરી દેશું. બેસનમાં ગાંઠા ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લોટને આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. લીંબુ મરી સેવ બનાવવા માટે આ રીતે લોટ તૈયાર કરી લેવાનો છે. તો લોટ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો સેવ બનાવવા માટે આપણે સંચો લેશું અને સંચામાં ઝીણી સેવની ચકરી આવે છે તે ઝીણી ચકરી નાખશું અને ચકરી અને સંચામાં આપણે તેલ લગાવી દઈશું, એટલે લોટ છે તે સંચામાં સાઈડમાં ચોટશે નહીં. તો તેલ લગાવાઈ ગયું છે, તો જે લોટ બાંધીને રાખ્યો તો તે લોટ નાખશું. તો બે વાર આપણે સંચામાં થોડો થોડો લોટ ભરી અને સેવને બનાવી લેશું. અડધા ભાગનો લોટ છે તે સંચામાં ભરાઈ ગયો છે. સંચામાં આપણે તેલ લગાવી સંચાને બંધ કરી દેશું. સેવ બનાવવા માટે સંચો તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો સેવને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તો તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તે આપણે ચેક કરી લેશું. તો થોડો લોટ નાખશું અને લોટ ઉપર આવી જશે એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું હશે અને લોટ નીચે બેસી જશે તો તેલ છે તે સારી રીતે ગરમ થયું હશે નહીં. તો હવે આપણે સેવ પાડી લેશું. સેવને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો સેવ છે તે બળી જશે અને ગેસને તમે સ્લો રાખશો તો સેવ છે તે તેલ પી જશે. એટલે ગેસને મીડિયમ રાખીને સેવને ફ્રાય કરવાની છે. તો પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, સેવ છે તે સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધી સેવને બનાવી લેવાની છે. તો તૈયાર છે ક્રિસ્પી લીંબુ મરી સેવ. તો તમે પણ એકવાર આ રીતે લીંબુ મરી સેવ જરૂર બનાવજો. લીંબુ મરી સેવ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને આ લીંબુ મરી સેવને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો લીંબુ મરી સેવ છે તે બગડશે નહીં. તો આ લીંબુ મરી સેવને તમે ચવાણું, ચેવડો કે પછી ભેળમાં નાખશો તો ટેસ્ટ છે તે ખાટા મીઠો લાગશે. તૈયાર છે સુરતની ફેમસ લીંબુ મરી સેવ. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.